હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? આજના આપણા વિડીયોમાં આપણું બધાનું હાર્દિક સ્વાગત છે. આજના મારો વિડીયો છે મારું યુટ્યુબ સિલ્વર બટન આવેલું એના પર, એને આજે દિવાલમાં ઠોકવાનું છે. તો ચાલો let's go, આપણે દિવાલમાં એને આજે ઠોકીએ. હથોડો કઈ છે? હથોડો આને કહેવાય હથોડી, પણ આ છે હથોડો મોટો. તો ચાલો, બેબીને બી વિડીયોમાં રમતા રમતા લેવાનું હતું, પણ એ ઊંઘી ગયું. તો ચાલો આપણે એને દિવાલ પર ઠોકીએ. ઓલરેડી ઠોકેલી જ છે, પણ જસ્ટ જોકિંગ, મજાક. આ મારાથી નહીં બને. આ આ મને આંગળીમાં વાગી બી જાય, મારાથી નહીં બને. હથોડો મારા કરતા મોટો છે. આને ઓળખો છો? આ કોણ છે? આ મિસ્ટર હસબન્ડ છે મારા. આ Mrs Saru Vasava. I am I am Saru Vasava. તો ચાલો આપણે દિવાલ પર લગાવી દઈએ. ચાલો, ઓલરેડી મારા હસબન્ડે ઠોકેલો જ હતું. યો યો કહે યો, પણ તે બી વિડીયો બનાવના તો મારે થોડોક આપવું પડે ને. તો ચાલો આપણે આયરું સિલ્વર બટન એનું બહુ દિવસનું મને કયા કરે મેં આવ્યો છે તે મેં બોક્સમાં જ રહેવા સારું થોડું આવ્યો છે, મને દિવાલ પર ને તો કશે બી મને ટીંગાવી દો. મેં બહુ કંટાળી ગયો છે, મને શ્વાસ લેવાની તકલીફ પડે છે એવું કહેતો હતો મને. બોક્સમાં રે રે મને બહુ જ બીવડાવે, મને બહુ જ અવાજ બી કરે, મને બીવડાવી દેતું હતું. પછી ચાલો આજે વિચાર્યું કે આજે મેરા સિલ્વર બટનને દિવાલ પર લગાવી દઉં. બિચારું કંટાળી ગયું બોક્સમાં બોક્સમાં. એને આવ્યું આજે કેટલા દિવસ થઈ ગયા ને? પંદર એક મહિનો થઈ ગયો ને, મહિનો થઈ ગયો. તમને બધાને બી ખબર જ છે, આપણે વિડીયો તો બનાવેલું જ, પણ એને મેં મને ટાઈમ જ નહોતો મળતો. આ તે ને મારા રિયાન બેબી હાથે જ મેં મારો ટાઈમ કાઢતી હતી. એનું મારા માટે બેસ્ટ છે, એના હાથે મેં આખો દિવસ ટાઈમ પાસ કર્યા કરો, એટલે આ બાજુ જોતી નથી, તે બી કંટાળી ગયેલું. તો ફાઇનલી આજે એને દિવાલમાં ચીપકાવી દઉં છું. વિડીયો બનાવવાની મને બહુ મહેનત લાગે છે. મેં મેં કે તૈયાર થા, બધું એ કરું, મેકઅપ તો નહીં કરતી, પણ મને કંટાળો આવે છે. તે બી પણ તમારા વિડીયો જોવો છો તો મને લાઈક, ફોલો ને સબસ્ક્રાઈબ નહીં કરતા, કરી દેજો. તમે બી એક દિવસ વિડીયો બનાવીને જોજો, કેટલો કંટાળો આવે. પણ તે બી શું કરે, મને બનાવવો પડે, શોખ છે ને મારા હસબન્ડનો શોખ છે એટલે બનાવું મેં. તો એને ચીપકાવી દઉં, પછી આપણે બાકીનું બોલવું. તોતરી તોતલા બી જતું છે, મને તોતલા જતું છે એ બી બધાને ખબર જ છે. ચાલો આપણે દિવાલ પર લગાવી દઈએ. મારાથી દિવાલ પર લાગે લાગશે? ઓ આઈનામાં જોઈ લેમ, આઈનો છે આઈનો.
એને ચીપકાવી દઉં દિવાલ પર. મારાથી ચીપકશે કે? મને તો આનું હોલ નહીં દેખાતું. ઓ, ફાઇનલી ચીપકાઈ ગયું. પણ આ એક બાજુ ઉચકાઈ રહેતું છે ને, આ ઊંચું નીચું ઠોકી દીધું છે. આ બાજુ થોડું કામ, કઈ વાંધો નહીં, એ તો મારા હસબન્ડ સુધારી દેશે. પણ આ છોકરીને થોડું આવું કામ આવડે, હથોડી વાળું. આમ અહીંયા થોડુંક પાછળ પેકિંગ મૂકવું પડે, પણ કંઈ નહીં, મેં એને આઝાદ કરી દીધું, દિવાલ પર ચિપકાવી દીધું. તમને વાંચી દેખાડું, બતાવું? Saru Vasava ફોર સપ્લાઈંગ એક હજાર કતે આ કતે એક લાખ એક લાખ સબસ્ક્રાઈબ. આ છે યુટ્યુબ, બધાને ખબર જ છે. એક લાખ સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય ને તો આવું આવે, જોઈ લો. પછી બીજા એક લાખ સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી પૂરા થઈ જાય. તમે મને એવી રીતના સાથ આપશો ને બધા મારા ફ્રેન્ડ લોકો, જે જે મારા વિડીયો જોતા છે એ લોકો મને સબસ્ક્રાઈબ નહીં કરતા, ફોલો બી નહીં કરતા અને લાઈક બી નહીં કરતા, તે લોકોને હજુ બી કહું છું, મને સપોર્ટ આપો, એટલે મારું કયું પેલું સોનાનું આવે ને તે બી આવી જાય. ફિલહાલ તો આયરું આવ્યું છે, આટલું આવ્યું છે તે બી ખુશ. ચાંદીનું આવે કે આયરું? ચાંદીનું થોડું આવે, એલ્યુમ પ્યોર એલ્યુમિનિયમનું આવે. હા, એસએસ નું કે હાનું તેનું તેનું આવે. મતલબ બધા કે કે સિલ્વર બટન, મતલબ આયરું ખાલી આગળ એટલું જ આવું આવે છે ને આયરું અંદર એની ધાર છે ને બહુ ખતરનાક છે. એને આમ કરે ને તો આંગળી જ કપાઈ જાય. પેલી પાનું આવે ને પતરી પાનું, બ્લેડ, અમારી ભાષામાં પાનું કે એમ બ્લેડ આવે ને બ્લેડ, તે બ્લેડ જ છે. આયરું અહીંયા ચિપકાવ્યું, સોનાનું આવશે તેને અહીંયા ચિપકાવીશ, ડાયમંડ આવશે તેને ખૂણામાં. એટલા મોટા સપના તો છે, પણ શું ખબર તમે લોકો સાથ આપશો ત્યારે મારા સપના બધા પૂરા થશે. હમણાં બોક્સ ખાલી થઈ ગયું, હમણાં એ શું કરવાનું? મૂકી જ રાખવાનું કે એ બોક્સને બી મૂકી રાખવાનું. અને તમને ખબર ને આવતા મહિનામાં શું આવે છે ખબર બધાને? તો તમારી બેન તમને બધાને વિશ કરશે, પણ હમણાં ફાઇનલી હમણાં તો નહીં વિશ કરવાની. આપણો જેમ જેમ નજીક દિવસો આવતા છે તેમ તેમ મેં કરીશ. તો હું આવે તે બધાને યાદ જ હશે, તે મને કોમેન્ટમાં બી જણાવજો કે હું આવતું છે આવતા મહિનામાં. તે મેં દર વર્ષે બધાને એક વિશ તો કરું જ છું, એ તો મેં ભૂલતી નહીં ને મારે ફરજ છે કે મારા ભાઈ લોકોને મને મેં વિશ કરું જ છું. તો બધા ભાઈ લોકો બી મને બધા એ કરતા છે, તે લોકો મને બધું હેપ નહીં બોલતી. હે, આપણો દિવસ આવે ત્યારે કહીશ. આને મૂકી દઈએ હમણાં.
આને મૂકી દઈએ. ટાટા, બાય બાય. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં ને આપણા ન્યૂ વિડીયોમાં બન્યા રહેજો. જ્યાં સુધી બન્યા રહેતા હોય ત્યાં સુધી બન્યા જ કરજો અને જેટલું બને તેટલું શેર બી કરજો. અને આપણું બીજું વિડીયો તમે આને સબસ્ક્રાઈબ કરી દો અને ફોલો કરી દો ને જેટલું બને તેટલું શેર કરો, ત્યારે આપણું બીજું નવું વિડીયો આવી જશે. બહુ પતલા જતી છે પણ મને હસવાનું નહીં, હા, તમને બધાને બી ખબર જ છે. તો ટાટા, બાય બાય. આપણા યુટ્યુબ સિલ્વર બટન સાથે બાય બાય.